નમસ્તે વિદ્યાર્થી મિત્રો, knowledge garden માં તમારું સ્વાગત છે. આજે આપણે બે પદવાળા અસમયના દાખલા કરશું. આશા છે કે મેં તમને જે હોમવર્ક આપ્યું હતું એ તમે કર્યું હશે અને તમારો જવાબ પણ આવી ગયો હશે. જો જવાબ આવી ગયો હોય તો કોમેન્ટ્સમાં મને જરૂર કહેજો કે તમને દાખલા આવડી ગયા કે ન આવડ્યા, બરોબર? હવે જો નહીં આવડે તો હું તમને હજી પણ બીજા એવા વિડીયો બનાવીને મોકલાવીશ. હવે આપણે જોઈએ 1.2નો દાખલા નંબર 2. આપણે જે આગલા વિડીયોમાં જોયા હતા એ એક પદના અસમયના દાખલા હતા. હવે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા બે પદવાળા અસમયના દાખલા છે. હવે આ જે બે પદવાળા અસમયના દાખલા છે એ પણ આપણે ઓલી જૂની રીત પ્રમાણે એના છેદમાં બીની રીતે કરી શકીએ છીએ, પણ એ રીત મોટી છે ને આના માટે શોર્ટકટ રીત છે, તો આપણે અહીંયા શોર્ટકટ રીતનો જ ઉપયોગ કરશું. ઓની અંદર શોર્ટકટ નહીં કામ આવે હો. ચાલો જોઈએ હવે 3 વત્તા 2 વર્ગમૂળ 5 અસમય સાબિત કરો. તો હું શું કરું છું, પેલા ઓની જેમ જ ધારો કે 3 વત્તા 2 વર્ગમૂળ 5 બરાબર મેં શું લઈ લીધો, એમ લઈ લીધો. ઓમાં આપણે એ ના છેદમાં બી લેતા હતા, અહીંયા હું લઈશ એમ. તો ધારો કે 3 વત્તા 2 વર્ગમૂળ 5 બરાબર એમ કેવા છે, સમય છે. ઊંધું જ ધારવાનું, અસમય સાબિત કરવું છે તો સમય જ ધારવાનું. અહીંયા મેં એમ લીધું છે, તમે X Y Z P Q R જે ધારવું હોય એ ધારી શકો છો. ધારો કે 3 વત્તા 2 વર્ગમૂળ 5 બરાબર એમ સમય છે. હવે આપણે આપણા જે વર્ગમૂળવાળી રકમ છે ને એને એકલી કરી નાખવાની. કેવી રીતે એકલી કરવાની? તો એના આજુબાજુવાળાને બરાબરથી ઓલી સાઈડ લઈ જવાનો. હવે અહીંયા આજુબાજુવાળા એટલે તો જો અહીંયા આપણે આ જો વર્ગમૂળ 5ની બાજુમાં છે એ બાજુવાળો ને આ સાઈડ છે એ આજુવાળો, આ આજુવાળો, આ બાજુવાળો. આ ખાલી તમને શીખવાડવા માટે છે. હવે વર્ગમૂળ 5ને એકલા કરવા છે તો આપણે શું કરશું, પેલા આજુવાળાને દૂર કરશું. એટલે આજુવાળો એટલે કે પ્લસ 3 છે, બરાબર ની આ સાઈડ આવે તો માઇનસ 3 થઈ જાય. એટલે હવે અહીંયા શું રહી ગયો, 2 વર્ગમૂળ 5 બરાબર એમ, આ પ્લસ 3 અહીંયા આવ્યા તો માઇનસ 3. હવે બાજુવાળાને દૂર કરો તો 2 ગુણાકારમાં છે વર્ગમૂળ 5 સાથે, એને બરાબર ને આ સાઈડ લઈ આવે તો ભાગાકારમાં આવે, એટલે રહી શું ગયો, વર્ગમૂળ 5. જુઓ પેલા 3 છે, પ્લસ છે, અહીંયા આવે તો માઇનસ, એટલે અહીંયા રહી ગયો 2 વર્ગમૂળ 5. પછી 2 ગુણાકારમાં છે, અહીંયા આવે તો ભાગાકારમાં, એટલે અહીંયા રહી ગયો ખાલી વર્ગમૂળ 5. પણ વર્ગમૂળ 5 તો કેવા છે, અસમય છે, આપણે જાણીએ છીએ. જો વર્ગમૂળ 5 અસમય હોય તો એના બરાબર જ એમ માઇનસ 3 ના છેદમાં 2 આવે. જો આ રકમ અસમય તો આ રકમ પણ અસમય, એટલે લખવાનું પણ વર્ગમૂળ 5 અસમય છે માટે એમ ઓછા 3 ના છેદમાં 2 પણ અસમય થયા. જો આ બે અસમય હોય તો આ બે રકમ ક્યાંથી આવી, અહીંયાથી આવી. એટલે આપણે લખીએ કે માટે આપણી ધારણા ખોટી છે, 3 વત્તા 2 વર્ગમૂળ 5 અસમય છે. આ સાવ શોર્ટકટ અને સિમ્પલ રીત. આખી રકમ માટે એમ ધારો, પછી બધી જ જે રકમ છે બધી રકમ આ સાઈડ લઈ આવો, ખાલી વર્ગમૂળ વાળી જ અહીંયા રાખવાની. પ્લસ 3 આ સાઈડ આવ્યા તો માઇનસ, 2 ગુણાકારમાં આ સાઈડ આવ્યા તો ભાગાકારમાં, વર્ગમૂળ વાળી રકમ એકલી થઈ ગઈ.
એટલે લખશું કે આ અસમય માટે આ પણ અસમય ને આ અસમય માટે આપણી ધારણા ખોટી છે, આ રકમ અસમય થાય. હજી એક એવો દાખલો કરીએ, દાખલા નંબર 3, એકના છેદમાં વર્ગમૂળ 2 અસમય સાબિત કરો. તો ધારો કે એકના છેદમાં વર્ગમૂળ 2 બરાબર એમ સમય છે. હવે એકના છેદમાં વર્ગમૂળ 2 બરાબર એમ, આપણે વર્ગમૂળ 2 ને એકલો કરવો છે. તો પહેલા મેં શું કર્યો કે આ વર્ગમૂળ 2 ભાગાકારમાં છે ને છેદમાં છે, તો એને અંશમાં લઈ આવવો છે મારે. એટલે મેં શું કર્યું, આ વર્ગમૂળ 2 ભાગાકારમાં છે, અહીંયા આવે તો ગુણાકારમાં, એટલે અહીંયા 1 આવી ગયો, અહીંયા 1 રહી ગયો ને વર્ગમૂળ 2 આ સાઈડ આવી ગયો. મારે વર્ગમૂળ 2 ને એકલા કરવા છે, તો હવે આ એમ ગુણાકારમાં છે, એને બરાબર ને આ સાઈડ લઈ જાઉં તો ભાગાકારમાં થઈ ગયો વર્ગમૂળ 2 એકલો. છેદમાં વર્ગમૂળ 2 એકલો કરી શકીએ આપણે આવી રીતે પણ, કે જેને એમ થાય કે બેન અમને એક સ્ટેપ ઓછો કરવો છે તો એ આવી રીતે કરે કે આવી રીતે છે રકમ, તો આના છેદમાં 1 લખવાનું, પછી આ રકમને ઉથલાવી નાખવાની, આવી રીતે પણ કરી શકે છે, બરોબર. એટલે જો એકના છેદમાં એમ બરાબર વર્ગમૂળ 2 આવી જાય. તો એમ ન કરવું હોય તો આપણે એકના છેદમાં વર્ગમૂળ 2 બરાબર એમ, પછી આપણે વર્ગમૂળ 2 ભાગાકારમાં હતા, અહીંયા લઈ આવ્યા તો ગુણાકારમાં આવે, વર્ગમૂળ 2 ને એકલો કરવો છે એટલે એમ ગુણાકારમાં છે, અહીંયા આવે તો ભાગાકારમાં, વર્ગમૂળ 2 એકલા થઈ ગયા. હવે લખવાનું પણ વર્ગમૂળ 2 અસમય છે, માટે એકના છેદમાં એમ પણ અસમય છે, માટે આપણી ધારણા ખોટી છે, એકના છેદમાં વર્ગમૂળ 2 પણ અસમય છે. આવો જ એક હજી ચોથો દાખલો છે, એટલે કે દાખલા નંબર 3 નો જ દાખલો છે. એ જોઈએ આપણે. દાખલા નંબર 3 ની અંદર આપણને કહે છે 7 વર્ગમૂળ 5, 7 વર્ગમૂળ 5 અસમય સાબિત કરો. શું કરશું આપણે? હાલો આજે સલોની દાખલો કરાવશે, બરોબર ને? શું બોલશું સલોની? ધારો કે 7 વર્ગમૂળ 5, હા પેલા લખીએ, બરોબર. ધારો કે 7 વર્ગમૂળ 5 બરાબર એમ કેવા છે? સમય છે. હવે શું કરશું? વર્ગમૂળ 5 ને આપણે એકલા કરવા છે, તો 7 ગુણાકારમાં છે, બરાબર ને આ સાઈડ આવે તો ભાગાકારમાં. પણ હવે વર્ગમૂળ 5 એકલો થઈ ગયો, પણ વર્ગમૂળ 5 તો કેવા છે? અસમય છે, માટે એમના છેદમાં 7 પણ કેવા થયા? અસમય થયા, માટે આપણી ધારણા ખોટી છે. 7 વર્ગમૂળ 5 અસમય છે. થઈ ગયો ને દાખલો આપણો એકદમ ફટાફટ લખવાનું તમારે વ્યવસ્થિત. માટે 7 વર્ગમૂળ 5 અસમય છે.
તો જો હવે તો બધેને દાખલા આવડી ગયા. હજી આપણે બે પદવાળો એક દાખલો કરીએ, પછી આજે હું તમને થોડાક દાખલા આપીશ. જોઈએ છે કે કોણ મેથ્સ ગર્લ કે બોય છે કે જે સરસ રીતે મારો હોમવર્ક પૂરો કરી શકે છે. 6 વત્તા વર્ગમૂળમાં 2, આ એના પછીની રકમ છે અને એ પણ આપણે કેવી સાબિત કરવાની છે? અસમય સાબિત કરવાની છે. તો શું ધારશું? ચલો મનીષા બોલશે. 6 વત્તા વર્ગમૂળ 2 બરાબર એમ ધારો કે સમય છે. પેલા ધારો કે લખો કે પછી લખો, એનાથી કાંઈ ફરક પડતો નથી. હવે શું લખશું? 6 વત્તા વર્ગમૂળ 2 બરાબર એમ. કેને એકલો કરશું પ્રીત? હા, વર્ગમૂળ 2 ને. તો આ 6 છે, પેલા એને ઓલી સાઈડ લઈ જાય, અહીંયા પ્લસમાં છે, અહીંયા આવે તો માઇનસમાં. હવે આ 6 આ સાઈડ આવ્યા તો માઇનસમાં આવી ગયા, વર્ગમૂળ 2 આપોઆપ એકલો થઈ ગયો આપણો. એટલે લખશું પણ વર્ગમૂળ 2 તો કેવા છે? અસમય. માટે એમ માઇનસ 6 પણ કેવા થાય? અસમય. માટે આપણી ધારણા ખોટી છે. 6 વત્તા વર્ગમૂળમાં 2 અસમય છે. હાલો આજે આપણે કંઈક નવું કરીએ. આજે હું તમને થોડીક રકમ આપું અને આપણે જોઈએ કે કયા કયા વિદ્યાર્થીઓ છે કે જેને ગણિત ગમે છે, મેથ્સ એનો પ્રિય વિષય છે. જે વિદ્યાર્થીઓ મને જલ્દીથી જવાબ લખીને રિપ્લાય આપશે એ આપણા મેથ્સ ગર્લ અને મેથ્સ બોય બનશે. હું અહીંયા તમને થોડીક રકમ આપું છું, ટ્રાય કરજો એ સોલ્વ કરવાની. સોલ્વ કરી અને બને તો કોમેન્ટ્સમાં મને લખીને કહેજો કે બેન મારા સોલ્વ થઈ ગયા છે. જેની પહેલા કોમેન્ટ્સ આવશે એ મેથ્સ ગર્લ અથવા બોય બનશે. વર્ગમૂળ 7 અસમય સાબિત કરો. 3 ઓછા 2 વર્ગમૂળ 5 અસમય સાબિત કરો. હવે લેશું 7 વત્તા વર્ગમૂળમાં 3 અસમય સાબિત કરો. આ ત્રણ દાખલા જે સૌથી પહેલા સોલ્વ કરીને મને કોમેન્ટ્સમાં મોકલશે કે બેન મારા સોલ્વ થઈ ગયા છે આ દાખલા, એ આપણો બનશે મેથ્સ બોય અથવા મેથ્સ ગર્લ, બરોબર? પણ ઈમાનદારીથી નોટમાં ગણી અને આન્સર આવે પછી જ મને રિપ્લાય આપજો. બસ હવે આજનો વિડીયો આટલો જ. નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે આંકડાશાસ્ત્ર શરૂ કરશું, એટલે આનું રિવિઝન તમે કર્યા કરજો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે.